ભારત સતત આતંકવાદી હુમલાઓનો શિકાર બની રહ્યો છે, જેમાં પાકિસ્તાન આધારિત આતંકવાદી સંગઠનોનો હાથ છે. સૈયદ હાફિઝ સહિત અનેક આતંકવાદી નેતાઓ સામે કાર્યવાહી કરવાની જરૂર છે. સર્જીકલ સ્ટ્રાઈક એક અસરકારક અને વ્યૂહાત્મક પદ્ધતિ સાબિત થઈ શકે એમ છે, જેમ કે બે હજાર સોળની સર્જીકલ સ્ટ્રાઈક, જેમાં ભારતે પાકિસ્તાનના કબજાવાળા કાશ્મીરમાં સ્થિત આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવ્યા હતા. આ પ્રકારની આક્રમક કામગીરીઓ માત્ર આતંકવાદી ઠેકાણાઓને નાશ કરતી નથી, પણ આતંકવાદી સંગઠનોને એક મજબૂત સંદેશ પણ આપે છે કે ભારત તેના નાગરિકોના રક્ષણ માટે કોઈ પણ હદે જઈ શકે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આ પ્રકારના પગલાં ભારતની રાજનીતિક અને કૂટનીતિક ક્ષમતાને મજબૂત બનાવે છે. હાફિઝ સાઈદ જેવા નાલાયકોને નિશાન બનાવવાથી ભારતીય સેના આતંકવાદીઓના નેટવર્કને ખતમ કરી શકે છે, જે લાંબા ગાળે આતંકવાદને નાબૂદ કરવામાં મદદરૂપ છે. જ્યાં સુધી આતંકવાદી નેતાઓ અને તેમના આધારસ્તંભોને નિયંત્રણમાં નહીં લેવાય, ત્યાં સુધી આતંકવાદ સમાપ્ત થશે નહીં. સર્જીકલ સ્ટ્રાઈક જેવા પગલાં આતંકવાદ વિરોધી લડાઈમાં મહત્વપૂર્ણ સાધન છે અને તેના દ્વારા ભારત આતંકવાદી ઘટનાઓને ઘટાડવામાં સફળતાપૂર્વક આગળ વધી રહ્યું છે. લેખ એડિટર અશોક એલ ચૌહાણ.